નમસ્કાર મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, દહેજ જીઆઈડીસીમાં પાર્કિંગના બાબતે વારંવાર સમસ્યાઓ ઊભી થઈ રહી છે. હાલ દહેજ જીઆઈડીસીમાં આવેલ દીપક ફિનોલેક્સ કંપનીના પાર્કિંગમાં પાર્કિંગની જગ્યા હોવા છતાં દીપક ફિનોલેક્સ કંપનીમાં આવતી ગાડીઓને રોડની બંને બાજુ ઊભી કરી દેવામાં આવે છે. રોડ પર ગાડીઓ ઊભી કરી દેવામાં આવે છે. તેઓના સિક્યુરિટીવાળા ખુદ આ ગાડીઓને રોડ પર ઊભી કરાવે છે. દર્શક મિત્રો, આવી જાનહાનિમાં આવી દુર્ઘટના ઘટશે અથવા કંઈ પ્રોબ્લેમ થશે તો તેનો જવાબદાર કોણ? દર્શક મિત્રો, સ્થાનિક પોલીસને વારંવાર આની જાણ કરેલી છે, છતાંય કોઈ પણ પ્રકારના આની પર કાયદેસરના પગલાં લેવામાં નથી આવતા. પહેલાં તો મિત્રો, તમને જે પાર્ક કરેલી છે રોડની પર તેના દ્રશ્યો બતાવીશ. આપ જોઈ રહ્યા છો, ગાડી અહીંયા રોડની ઉપર ગાડી પાર્કિંગ કરી દેવામાં આવેલી છે. આ ડબલ લાઇનનો રોડ છે અને હાલ જોઈ રહ્યા છો કે અહીંયાથી બે ગાડી પસાર થાય તો કેવા પ્રકારના દ્રશ્યો સર્જાય. આપ જ્યાં સુધી જોઈ શકો ત્યાં સુધી ડબલ લાઇન છે. આપણી જ્યાં સુધી નજર પહોંચી શકે ત્યાં સુધી મિત્રો આપ આ દ્રશ્યો નિહાળી શકો છો. ખરેખર મિત્રો, આ અંગે જીઆઈડીસીને, દીપક ફિનોલેક્સ કંપનીને વારંવાર રજૂઆત કરેલી છે, છતાંય આ લોકોનું પેટનું પાણી હલતું નથી. અત્યારે ફિનોલેક્સ કંપનીના સિક્યુરિટીને જાણ કરતાં અત્યારે હટાવવાની કામગીરી કરી રહ્યા છે. મિત્રો, આજે સવારથી જ આવી લાઈન હતી. આપણે આવો, આપણા જે ડ્રાઈવરો હોય છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પણ હાલ એક ગાડી આવી રહી છે. તમે જોઈ શકો કટોકટી એ ગાડી નીકળી રહી છે. મિત્રો, એની બાજુમાં કોઈ બીજી ગાડી નીકળે તો કેવા પ્રકારના દ્રશ્યો સર્જાય, મિત્રો, કેવા પ્રકારની ઘટના બને આપ નિહાળી શકો છો, આપ વિચારી શકો છો. મિત્રો, હાલ એક ડ્રાઈવર છે, તેઓ સાથે પણ વાત કરીશું. कौन सी कंपनी में ये गाड़ी लेके आए हो?
सर, हम दीपक फिनोलिक में आए हैं अभी।
और कितना टाइम से इधर खड़ा किया है गाड़ी?
इधर 2 घंटा हो गया। नंबर है, उधर से बुला लेते हैं, हमारे को फ़ोन करते हैं कि आ जाओ, आपका डीओ भेज देते हैं, गाड़ी भरने का ऑर्डर दे देते हैं। इधर पार्किंग में आते हैं तब बोलते हैं पार्किंग में नहीं खड़ा करने का, इधर नंबर लगा दो, रोड पे खड़ी कर दो। अभी मैं नंबर लगा के आया, मेरे गाड़ी का 1 घंटा हो गया है। अभी बोले पार्किंग नहीं आने का, बाहर खड़ी रहने दो, अपने मर्जी से अपने बुलाते हैं। कभी कभी हर समय मैं यहाँ 5 बार आता हूँ महीने में, 5 बार बोलते हैं कि उधर से बोल देते हैं, डीओ दे देते हैं, अंदर अंदर लगाते हैं, अंदर भेज देते हैं, लेकिन गाड़ी अंदर नहीं लेते, रोड पे खड़ी रहते हैं। इनका मन मर्जी होगा तब डीओ लेते, अंदर लेते हैं, ऐसे नहीं लेते।
आपको डीओ कौन देता है और कौन बुलाता है?
हमारे को ट्रांसपोर्ट वाला डीओ देता है कि दीपक में भरने जाओ, यहाँ आते हैं, यहाँ नंबर लगा दो और गाड़ी पार्किंग नहीं खड़ा करने का। इनका मन मर्जी होगा तभी अंदर ले गए, ऐसे रोड पे रहे भुगते रहो।
दीपक कंपनी का जो सिक्योरिटी है उन लोग को आपने बताया कि गाड़ी मेरा 2 घंटे से बाहर खड़ा है?
हाँ, मैं मेरा नंबर लगा के आया, आप पता कर लो, मेरा गाड़ी का नंबर वो नंबर है, वो लगा हुआ है, उधर नंबर लगा हुआ है कि बाहर खड़ी रहने दो, हमारा फ़ोन करेंगे तब अंदर आने का, पहले नहीं आने का, ऐसे बोलते हैं।
મિત્રો, હાલ આપણે એક ડ્રાઈવર સાથે વાત કરી. તેઓ દીપક ફિનોલેક્સ કંપનીમાં ગેસ લોડિંગ માટે આવેલા છે અને તે 2 કલાકથી અહીંયા રોડ પર ઊભા છે. તેઓએ દીપક ફિનોલેક્સ કંપનીના સિક્યુરિટીને પણ વાત કરી તો જણાવી રહ્યા છે કે પાર્કિંગમાં જગ્યા નથી. મિત્રો, આ લોકો પાર્કિંગમાં જગ્યા નથી છતાંય ગાડી બોલાવી અને રોડ પર ટ્રાફિક ઊભું કરતા હોય છે, અકસ્માતને વંજાર આપતા હોય છે. ખરેખર મિત્રો, આના પર ભરૂચ આરટીઓ પોલીસ, સ્થાનિક પોલીસ ખરેખર તેઓ ધ્યાન દોરવું જોઈએ. હાલ આપણે આવો હજી પણ દીપક ફિનોલેક્સ કંપનીના પાર્કિંગ જે છે તેના પણ તમને દ્રશ્યો બતાવીશું. મિત્રો, આ પાર્કિંગની બહાર તમે જોઈ શકો છો કે પાર્કિંગની બહાર પણ અત્યારે ગાડીઓની જે કતારો જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે કેવા પ્રકારનું આ ટ્રાફિક છે. મિત્રો, આ અંગે વારંવાર રજૂઆત કરેલી છે. હાલ આપણને બતાવી રહ્યા છે ફિનોલેક્સ કંપનીના જે પાર્કિંગ છે તેના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો દીપક ફિનોલેક્સ કંપનીનું આ પાર્કિંગ છે. આ પાર્કિંગના સીધા તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. દીપક ફિનોલેક્સ કંપનીના પાર્કિંગમાં ગાડીઓ અને તેઓનું પાર્કિંગ ફૂલ છે, છતાંય તેઓ બહારથી ગાડીઓ મગાવી રહ્યા છે અને બહાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય તેવો માહોલ એકત્ર કરી રહ્યા છે. તેવો માહોલ સર્જાય તેવા પ્રયત્નો દીપક ફિનોલેક્સ કંપની દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો સિક્યુરિટીનું આ કેબિન છે, તે એન્ટ્રી કરવામાં આવી રહી છે.
હાલ આ દીપક ફિનોલેક્સ કંપનીના જે સિક્યુરિટી છે તેઓ ગાડી એન્ટ્રી કરી રહ્યા છે. મિત્રો, આ કંપનીને વારંવાર રજૂઆત કરેલી છે ટ્રાફિક બાબતે, તો કહી શકાય ને કે આ લોકો માટે હવે કોઈ શબ્દ જ નથી, કારણ કે વારંવાર રજૂઆત કરેલી છે તો એ કંપનીનું પેટનું પાણી હલતું નથી. અને હાલ સિક્યુરિટીના જે સુપરવાઇઝર છે તેઓ સાથે પણ આપણે વાત કરીશું. ये क्या हुआ, कब से गाड़ी बाहर खड़ा है?
एक सर गैस की गाड़ी के लिए किसकी गाड़ी की?
ये तुम्हारा कंपनी में जो गाड़ी आ रहा है वो
हमारी कंपनी की गाड़ी अभी लाइट जस्ट कटा है, उसके लिए गाड़ी रुकी है, जो डीओ लेने के लिए आए थे।
कितना घंटे से गाड़ी रुका है बाहर?
गैस की गाड़ी तो बहुत पहले से है, लेकिन जो अभी ये टैंकर वाली जो गाड़ी डबल खड़ी थी वो गाड़ी 5-10 मिनट से।
हाँ, वो ड्राइवर तो बता रहे 2-2 घंटे से गाड़ी बाहर खड़ा है, फिर भी इधर सिक्योरिटी वाले मना कर देते हैं।
नहीं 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 सर, जगह नहीं था इसलिए बोला होंगे।
वो ड्राइवर झूठ बोल रहा है।
डीओ था सर, लेकिन
आपका पार्किंग में जगह नहीं तो गाड़ी नहीं बुलाना चाहिए ना। गाड़ी कौन बुलाता है कंपनी में?
सर एक कस्टमर वाली जैसे गाड़ी रहती है ना, उसके कस्टमर बुलाते हैं इसको, कस्टमर बुलाते सर।
जो भी है गाड़ी कौन बुलाता है इधर? तो कस्टमर को आप बताते हो कि इधर पार्किंग का जगह नहीं है, इधर रास्ते पे गाड़ी खड़ी करवा देते हो, कोई इश्यू होगा, कोई मर जाएगा, कोई एक्सीडेंट होगा, उसका जिम्मेदारी कौन कंपनी लेगा?
वो कस्टमर सब नहीं मालूम सर, इसके बारे में नहीं मालूम सर।
हाँ, तो नहीं मालूम तो बाहर गाड़ी खड़ी करवाने का मालूम है आपको? हाँ, वो गाड़ी ड्राइवर आता है तो बोल देते हो कि बाहर गाड़ी खड़ी कर दो, अभी पार्किंग में जगह नहीं है। हाँ, गाड़ी बाहर से आता है तो तुरंत एंट्री करना चाहिए ना आपको।
नहीं सर, जगह नहीं पार्किंग में था इसलिए बोला कि
अरे जगह नहीं तो नहीं बुलाना चाहिए ना। इधर कोई हिस्सा होगा, कोई एक्सीडेंट होगा, उसका जिम्मेदारी कौन?
जी सर,
हाँ, कंपनी जिम्मेदारी लेगी? कंपनी जिम्मेदारी लेगी?
इसके बारे में नहीं मालूम सर।
क्या नाम है आपका?
शमशाद नाम है।
મિત્રો, આજે સિક્યુરિટીના સુપરવાઇઝર છે, શમશાદ નામ છે, તેઓ જણાવી રહ્યા છે કે 15 મિનિટથી ગાડી બહાર અમારી ઊભેલી છે. અને એક ડ્રાઈવર સાથે આપણે વાત કરી તો તેઓ જણાવી રહ્યા છે કે 2 કલાકથી મારું વેઇટિંગ છે, છતાંય ગાડી અંદર લેવામાં નથી આવતી. મિત્રો, ખરેખર જણાવે કે આ ટ્રાફિક બાબતે ટ્રાફિક પોલીસને બાઇક પર 3 સવારી દેખાય છે, હેલ્મેટ નથી પહેરતા એ દેખાય છે, પણ આ બહાર રોડ પર જે ટ્રાફિક થાય છે ને તે નથી દેખાતું. કેમ? તેઓની આંખે કાળી પટ્ટી બાંધેલી છે. દર્શક મિત્રો, આ સ્થાનિક પોલીસ પણ ખરેખર એક્સિડન્ટને આવકારી રહી છે. મિત્રો, આ સવારથી આજે ગાડીઓની લાઈન જે રોડ પર કરી દેવામાં આવેલી છે, અહીંયાથી અડધો અડધો કલાક, એક એક કલાકે પોલીસની ગાડી પસાર થતી હોય છે, પણ તેઓના ટ્રાફિક નથી દેખાતું. બાઇક પર 3 સવારી, હેલ્મેટ નથી એ પહેલાં દેખાશે, પણ આજે ટ્રાફિક સર્જાય છે, આ કોઈ દુર્ઘટના ઘટશે એ એમને નહીં દેખાય. ખરેખર આવા વિશેષ અહેવાલ જોતા રહેજો મારી સાથે. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, દહેજ.